જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં માગશર મહિનાના ગુરુવારે આવતું શ્રી લક્ષ્મી વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. મિત્રો, જે રીતે શ્રાવણ મહિનામાં સોમવારનું મહત્ત્વ છે, ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા સોમવારે વ્રત, પૂજા, ઉપવાસ કરવામાં આવે છે, એવી જ રીતે માગશર મહિનામાં ગુરુવારનું ખૂબ મહત્ત્વ છે. ગુરુવારે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા વ્રત, ઉપવાસ, પૂજા કરવામાં આવે છે. આ વ્રતને શ્રી લક્ષ્મી વ્રત કહેવામાં આવે છે. માતા લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત કરવા આ વ્રત માગશર મહિનાના પહેલા ગુરુવારથી શરૂ કરવાનું હોય છે, જે માગશર મહિનાના છેલ્લા ગુરુવારે તેની પૂર્ણાહુતિ કરવાની હોય છે. જો પહેલા ગુરુવારે આ વ્રત ન થઈ શકે તો બીજા ગુરુવારથી પણ કરી શકાય છે. આ વ્રતના પૂજનથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ઘર ધન ધાન્યથી પરિપૂર્ણ રહે છે. ઘરમાં ધન ધાન્યની ક્યારેય પણ કમી નથી રહેતી. ઘરનું વાતાવરણ શુદ્ધ અને પવિત્ર રહે છે, જેનો પ્રભાવ ઘર અને પરિવારના સભ્યો પર પડે છે. ઘરમાં ક્યારેય કલેશ જેવું વાતાવરણ ઉત્પન્ન નથી થતું. આપણા સંતાન આજ્ઞાકારી સંતાન બને છે. મા લક્ષ્મીની એવી કૃપા વરસે છે કે ઘરમાં ક્યારેય પણ કોઈ વાતની ઓછપ નથી રહેતી. આથી જે કોઈ મનુષ્ય માગશર મહિનાના ગુરુવારનું વ્રત શ્રદ્ધાભાવથી કરે છે, વ્રતની કથા સાંભળે છે, વ્રતના બધા જ નિયમોનું પાલન કરે છે, તેના પર માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. તો મિત્રો, આ હતું વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની વિધિ. આ વ્રત ધન સંપત્તિ પ્રાપ્ત કરવા માટે તથા માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય તે માટે કરવાનું હોય છે. આથી વ્રત કરનાર સ્ત્રીએ મન તથા શરીરને પવિત્ર રાખવું, ઘરને સ્વચ્છ રાખવું જોઈએ, કારણ કે માતા લક્ષ્મીને સ્વચ્છતા અતિ પ્રિય છે. વ્રતના દિવસે ઉપવાસ કરવો, રાત્રે કુટુંબીજનો સાથે મિષ્ટ ભોજન કરવું. વ્રતના દિવસે ઘરના બધા જ સભ્યોએ પ્રસન્ન ચિત્ત રહેવું જોઈએ. બધાની સાથે પ્રેમપૂર્ણ વ્યવહાર કરવો, કારણ કે માતા લક્ષ્મીને કલેહ જરાય પસંદ નથી. કોઈ કારણસર વ્રતના દિવસે પૂજા ન કરી શકાય તો બીજા પાસે પણ કરાવી લેવી અને ઉપવાસ પોતાની જાતે કરવો. માગશર મહિનાના છેલ્લા ગુરુવારે એટલે કે વ્રતની પૂર્ણાહુતિના દિવસે 7 સૌભાગ્યવતી અથવા 7 કુમારિકાને આમંત્રણ આપી ઘરે બોલાવી તથા પૂજા આરતી વગેરે પૂર્ણ થયા બાદ પ્રસાદ તરીકે ફળ આપી અને વ્રતની એક એક પુસ્તિકા આપવી. આ રીતે વ્રતની પૂર્ણાહુતિ કરવી. વ્રતની પૂજા વિધિમાં જે જગ્યાએ પૂજા કરવાની હોય એ જગ્યાને છાણથી થોડી લીપી લેવી અથવા ભીના કપડાથી લૂછી લેવું. ત્યાં લાકડાનું બાજોઠ અથવા પાટલાનું સ્થાપન કરવું. પાટલાની આજુબાજુ રંગોળી પૂરવી. પાટલાની વચ્ચોવચ્ચ થોડા ચોખા અથવા ઘઉં મૂકી અષ્ટદલ અથવા ગોળ આકૃતિ કરવી. ત્રાંબાનો એક કળશ લેવો, તેમાં પાણી ભરવું. કળશની અંદર દુર્વા સિક્કો તેમજ એક અખંડ સોપારી પધરાવી. કળશના મુખ પર 5 પાન અથવા એક જ આંબાના 5 પાન ગોઠવીને તેના પર નાળિયેર મૂકવું.
કળશની ચારે બાજુ કંકુના ચાંદલા કરવા તથા શુભ સ્વસ્તિક વગેરેથી શણગાર કરવો. ત્યારબાદ માતા લક્ષ્મીની મૂર્તિ, ફોટો કે છબી જે હોય તે કળશને અડીને સામે રાખવી. તેની પાસે 1.25 રૂપિયો મૂકી તેમની પૂજા કરવી. દર ગુરુવારે પૂજા સમયે આ જ 1.25 રૂપિયાની પૂજા કરવી. વિસર્જન પછી આ 1.25 રૂપિયાને તિજોરીમાં મૂકી દેવો. આ રીતે સ્થાપના કર્યા બાદ પંચોપચાર પદ્ધતિથી પૂજા કરવી. સ્નાન, કંકુ, ચોખા, ફૂલ વગેરે અર્પણ કરવા, ધૂપ દીપ કરવા, આરતી, સ્તુતિ, પ્રાર્થના કરી ખીર, શીરો કે પછી લાપસીનું નૈવેદ્ય ધરાવવું તથા ઋતુના ફળ અને ગાયનું દૂધ ધરાવવું. આ રીતે પૂજા કરી શ્રી લક્ષ્મી વ્રતની કથા વાંચવી, શ્રી લક્ષ્મી નમનાષ્ટક વાંચવું. ત્યારબાદ પોતાના મનની ઈચ્છા માતા લક્ષ્મીને મનમાં કહી સંભળાવી અને સાષ્ટાંગ પ્રણામ કરવા. રાત્રે ફરી લક્ષ્મીની પૂજા કરી મીઠાઈ, લાપસી, ખીર કે પછી ગમે તે નૈવેદ્ય ધરાવવું અને તેમાંથી એક ભાગ ગાય માતા માટે કાઢવો. ત્યારબાદ બધા કુટુંબીજનો સાથે ભોજન કરવું. બીજા દિવસે સવારે સ્નાન પૂજા કરી કળશમાં મૂકેલા 5 પાન જુદા જુદા ઠેકાણે ઘરમાં રાખવા. કળશનું પાણી સમુદ્રમાં, નદીમાં, સરોવરમાં, તળાવમાં અથવા તુલસીના ક્યારામાં રેડવું. જે જગ્યાએ પૂજન કર્યું હોય ત્યાં અબીલ, ગુલાલ, કંકુ, ચોખા ચડાવી લક્ષ્મીનું સ્મરણ કરી પ્રણામ કરવા. આ રીતે દર વર્ષે માગશર મહિનાના દરેક ગુરુવારે આ પ્રમાણે વ્રત પૂજન કરવું. આ વ્રત કરનારને હું સુખી કરીશ એવું કથન સાક્ષાત લક્ષ્મી દેવીએ પદ્મપુરાણમાં કહ્યું છે. તો મિત્રો, આ હતું લક્ષ્મી વ્રતનું મહાત્મ્ય અને વ્રતની વિધિ. હવે સાંભળશું શ્રી લક્ષ્મી વ્રતની કથા. બોલો માતા લક્ષ્મીની જય. શ્રદ્ધાળુ ભક્તજનો, સાંભળો શ્રી લક્ષ્મી વ્રતની ગુરુવારની કથા. આ કથા સાંભળીને શું થાય છે? દુઃખ દરિદ્રનો નાશ થાય છે. શ્રી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. ધન દોલત પ્રાપ્ત થાય છે. લાંબા આયુષ્યવાળા સંતાન પ્રાપ્ત થાય છે. મનની મનોકામના પૂર્ણ થાય છે. શ્રી લક્ષ્મીના નામ અને રૂપ અનેક છે. કૈલાસમાં પાર્વતી, ક્ષીરસાગરમાં સિંધુકન્યા, સ્વર્ગમાં શ્રી મહાલક્ષ્મી, ભૂલોકમાં લક્ષ્મી, બ્રહ્મલોકમાં સાવિત્રી, ગોલોકમાં રાધિકા, વૃંદાવનમાં રાસેશ્વરી, ચંદનવનમાં ચંદ્રા, ચંપકવનમાં વિરજા, પદ્મવનમાં પદ્મા, માલતીવનમાં માલતી, કુંદનવનમાં કુંદદંતી, કેતકીવનમાં સુશીલા, કદંબવનમાં કદંબમાલા, રાજગ્રહમાં રાજલક્ષ્મી અને ઘર ઘરમાં ગ્રહલક્ષ્મી. આમ વિવિધ રૂપ અને નામથી લક્ષ્મી દેવી પ્રસિદ્ધ છે. મિત્રો, દ્વાપર યુગની સૌરાષ્ટ્ર દેશની આ વાત છે. ત્યાં ભદ્રશ્રવા નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તે પરાક્રમી હતો. 4 વેદ, 6 શાસ્ત્ર, 18 પુરાણોનો તે જ્ઞાતા હતો. તેની રાણીનું નામ સુરતચંદ્રિકા હતું. તે સુંદર, સુશીલ અને પતિવ્રતા હતી. તે રાણીને 8 પુત્રો અને એક પુત્રી હતી. તેનું નામ હતું શ્યામબાલા. એક વખત શ્રી લક્ષ્મી દેવીના મનમાં થયું કે આ રાજાના રાજ્યમાં હું રહીશ.
એટલે રાજા પ્રજાને વધારે સુખ આપશે. ગરીબ પાસે રહીશ તો તે બધી સંપત્તિ ખાઈ જશે. માટે તેણે વૃદ્ધ બ્રાહ્મણીનું રૂપ ધારણ કર્યું. હાથમાં લાકડી લીધી અને ધીમે ધીમે તે સુરતચંદ્રિકા રાણીના મહેલ પાસે આવીને ઊભી રહી. તેને જોઈ એક દાસી તેની પાસે આવી પૂછવા લાગી. તેનું નામ, તેના પતિનું નામ, રહેવાનું ઠેકાણું વગેરે પૂછ્યું. વૃદ્ધ સ્ત્રીના રૂપમાં આવેલા લક્ષ્મીજી બોલ્યા, મારું નામ કમલા, મારા પતિનું નામ ભુવનેશ. અમે દ્વારિકામાં રહીએ છીએ. તમારી રાણી પૂર્વજન્મમાં એક વાણિયાની પત્ની હતી. તે વાણિયો ખૂબ ગરીબ હતો. રોજ ઝઘડા થતા, ધણી તેને મારતો. તે ત્રાસથી કંટાળી ઘર છોડી નીકળી પડી. વનવગડામાં ભૂખી ભટકવા લાગી. તેની દશા જોઈ મને દયા આવી. ધન સંપત્તિ આપવાવાળા લક્ષ્મી વ્રતની માહિતી મેં તેને આપી. મારા કહેવા પ્રમાણે તેણે લક્ષ્મી માતાનું વ્રત કર્યું. શ્રી લક્ષ્મી દેવી પ્રસન્ન થયા, તેથી તેની ગરીબી દૂર થઈ. સંતતિ સંપત્તિથી ઘર ભરપૂર થયું. ચારેય કોર આનંદ છવાઈ ગયો. પછી તે બંને મૃત્યુ પામ્યા. લક્ષ્મી વ્રત કરવાથી તે બંને લક્ષ્મી લોકમાં સુખ સાહેબીમાં રહ્યા. જેટલા વર્ષ તેણે લક્ષ્મી વ્રત કર્યું તેટલા હજાર વર્ષ તેને સુખ સાહેબી મળી અને હવે તો તેને રાજકુળમાં જન્મ પ્રાપ્ત થયો છે. પણ તે રાણીને હવે લક્ષ્મી વ્રતનું વિસ્મરણ થયું છે. તે યાદ કરાવવા માટે હું ખાસ અહીંયા આવી છું. આ બધું સાંભળી તે દાસીએ તેને લક્ષ્મી વ્રતની માહિતી પૂછી, પૂજા કરવાની પદ્ધતિ પૂછી. વૃદ્ધ સ્ત્રીના રૂપમાં આવેલા લક્ષ્મીજીએ તેને લક્ષ્મી વ્રતની માહિતી અને મહત્વ કહી સંભળાવ્યું. પછી તે દાસી તે વૃદ્ધ સ્ત્રીનો આભાર માની તેનો સંદેશો રાણીને કહેવા માટે ગઈ. રાજવૈભવમાં આળોટનારી રાણીને તેના ઐશ્વર્યનું ખૂબ અભિમાન હતું. તે ઉન્માદ અવસ્થામાં હતી. ડોશીના સમાચાર સાંભળી તે એકદમ ગુસ્સામાં આવી અને તે ડોશીને ખૂબ અપમાનિત કરી ધક્કા પણ માર્યા. તે ડોશી બીજી કોઈ નહીં પણ સાક્ષાત માતા લક્ષ્મી હતી. એ રાણીને સમજાયું નહીં. રાણીની ઉદ્ધતાઈ જોઈ લક્ષ્મી ત્યાં વાસ ન કરતા પોતાના ઘરે જ જવાનું ઠરાવ્યું અને તે ચાલી નીકળી. થોડે દૂર જતાં તેને શ્યામબાલા મળી. તેને બધી વાતની ખબર પડી. તેણે વૃદ્ધ સ્ત્રીની માફી માંગી. ત્યારે લક્ષ્મીને તેની દયા આવી. તેણે શ્યામબાલાને લક્ષ્મી વ્રતની માહિતી કહી સંભળાવી. એ દિવસ એટલે માગશર મહિનાનો પહેલો ગુરુવાર હતો. શ્યામબાલાએ ભક્તિભાવથી માતા લક્ષ્મીનું વ્રત કર્યું. વ્રત કરવાથી સિદ્ધેશ્વર નામના એક રાજાના માલધાર નામના રાજપુત્ર સાથે તેના લગ્ન થયા. તે પોતાના પતિ સાથે રાજવૈભવમાં સુખે રહેવા લાગી. અહીંયા લક્ષ્મીનો કોપ થવાથી રાજા ભદ્રશ્રવા અને તેની રાણી સુરતચંદ્રિકાનું રાજપાટ દૂર થઈ ગયું. વૈભવ અને ઐશ્વર્ય જવાથી એમને પેટ ભરવા માટે અન્ન પણ મહા મુસીબતે મળતું. એક દિવસ સુરતચંદ્રિકા પોતાના પતિને કહેવા લાગી કે આપણા જમાઈ રાજા છે, ખૂબ ધનવાન છે. તમે તેની પાસે જાઓ અને આપણી દુર્દશા કહો. તેમને દયા આવશે એટલે આપણને થોડી સંપત્તિ આપશે.
રાણીના કહેવાથી ભદ્રશ્રવા જમાઈના રાજ્યમાં ગયો. એક તળાવના કાંઠે આરામ કરવા બેઠો. એટલામાં શ્યામબાલાની દાસી પાણી લેવા માટે ત્યાં આવી. તેણે ભદ્રશ્રવાને જોયો. દાસીએ નામઠામ પૂછ્યું. તેણે બધું જણાવ્યું તો શ્યામબાલાનો પિતા છે એમ જાણ્યા પછી દાસી દોડતી દોડતી શ્યામબાલા પાસે ગઈ. તેને બધી વાત કહી. શ્યામબાલાએ પોતાના પિતાને ઠાઠ માથથી પોતાના રાજમહેલમાં લઈ આવી આદર સત્કાર કર્યો. અનેક પ્રકારની મહેમાનગીરી કરી. તે પાછો ફરતો હતો ત્યારે તેને એક હાંડો ભરીને ધન આપ્યું. ભદ્રશ્રવા ઘરે આવ્યો. સુરતચંદ્રિકાને આનંદ થયો. તેણે હાંડાનું ઢાંકણું ખોલ્યું તો અંદર શું જુએ છે? હાંડામાં ધન નથી પણ કોલસા ભરેલા હતા. લક્ષ્મીની અકૃપાથી આ ચમત્કાર થયો. થોડા દિવસ પછી તે એક વખત સુરતચંદ્રિકા પોતાની દીકરીને ઘેર ગઈ. ત્યારે દિવસ હતો માગશર મહિનાનો છેલ્લો ગુરુવાર. શ્યામબાલાએ લક્ષ્મી વ્રત કર્યું. બા પાસેથી પણ કરાવ્યું. સુરતચંદ્રિકા પાછી પોતાના નગરમાં આવી. તેણે લક્ષ્મી વ્રત કર્યું તેથી તેને પહેલાંનો બધો વૈભવ પાછો મળ્યો. રાજ્ય સુખ પ્રાપ્ત થયું. થોડા દિવસો પછી શ્યામબાલા પિયર આવી, પણ પિતાને કોલસા આપ્યા, મને કંઈ જ આપ્યું નહીં એનો ગુસ્સો સુરતચંદ્રિકાના મનમાં હતો. તેથી શ્યામબાલાને કોઈએ બોલાવી નહીં, તેનું અપમાન કર્યું. પણ તેણે બા ઉપર ગુસ્સો કર્યો નહીં. તે ત્યાંથી ચાલી નીકળી. નીકળતા તેણે ત્યાંનું થોડું મીઠું લઈ લીધું. પોતાના ઘરે આવતા તેના પતિએ તેને પૂછ્યું કે પિયરથી તું શું લાવી? તો તેણે કહ્યું કે રાજ્યનો સાર લાવી છું. પતિએ કહ્યું, એટલે શું? પત્નીએ કહ્યું, થોડી ધીરજ રાખો એટલે ખબર પડશે. તે દિવસે તેણે બધા પદાર્થ મીઠા વગરના બનાવવા કહ્યું. પતિને જમવાનું પીરસ્યું. તેને ભોજન ફીક્કું લાગ્યું. પછી તેણે થાળીમાં થોડું મીઠું પીરસ્યું. રસોઈમાં મીઠું નાખતા જ જમણ એકદમ સ્વાદિષ્ટ લાગ્યું. આ એ જ રાજ્યનો સાર. શ્યામબાલાના પતિને આ વાત સમજાઈ. પછી તે બંને જણાએ આનંદ વિનોદ કરતા ભોજન પૂર્ણ કર્યું.
મિત્રો,
કથાનો સારાંશ એ છે કે જે કોઈ આ રીતે લક્ષ્મી વ્રત શ્રદ્ધાથી કરશે તેના પર માતા લક્ષ્મીની કૃપા થશે, સુખ શાંતિ મળશે, મનના મનોરથ પૂર્ણ થશે. માત્ર એટલું જ ધ્યાન રાખવું જોઈએ કે અમીરી આવે એટલે છકી ન જવું જોઈએ. લક્ષ્મી વ્રત કરવાનું ભૂલવું ન જોઈએ. આ પ્રમાણે આ લક્ષ્મી વ્રતની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો માતા લક્ષ્મીની જય. બોલો કમલવાસીની મહાલક્ષ્મીની જય. તો મિત્રો, આ હતું માગશર મહિનાના ગુરુવારે કરવામાં આવતું શ્રી લક્ષ્મી વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય અને કથા વાર્તા. માગશર માસમાં આવતું ગુરુવારનું શ્રી લક્ષ્મીનું વ્રત જે કોઈ મનુષ્ય કરે છે તેના પર મા લક્ષ્મી પ્રસન્ન થઈ અન્નધનના ભંડાર ભરે છે. તેના ઘરમાં સુખ સમૃદ્ધિની છોડો વરસે છે તેવું કથન સાક્ષાત શ્રી લક્ષ્મી દેવીએ પદ્મપુરાણમાં કહ્યું છે.
આથી આ વ્રત દરેક બહેનોએ શ્રદ્ધાપૂર્વક જરૂર કરવું જોઈએ. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં માગશર મહિનાના ગુરુવારે કરવામાં આવતું શ્રી લક્ષ્મી વ્રતની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.